अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य Swami Shri Kamleshanandji के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
આપણી દ્રષ્ટિમાં પ્રધાન કર્યું, પાવરફુલ કર્યું. હવે આપણે સનાતન સત્યને દ્રષ્ટિમાં પાવરફુલ કરવું છે. વ્યવહારથી ભલે આપણે રિલેટિવ સત્ય બોલીએ, એનો વાંધો, દ્રષ્ટિમાં યુનિવર્સલ ટ્રુથ જ સેટ કરવું છે, જેથી એમાં ક્યારેય કરેક્શન કરવાની જરૂર ના પડે. રિલેટિવ સત્ય તો બદલાય, તમારે કરવું પડે, ફેરવવું પડે વારે ઘડી, યુનિવર્સલ ટ્રુથ બદલવું પડે નહીં. અને જ્યારે કેવળ દર્શન જેને પણ થાય ત્યારે આ પાંચ તત્વો જે છે એ જ એને સંપૂર્ણ અનુભવમાં આવે છે, બધી જ અવસ્થામાં, બીજું કશું નથી. હું આત્મા છું અને મારા પ્રકાશમાં દુનિયા પાંચ તત્વથી ચાલે છે. એમાં જળ તત્વ છે એ મૂળ છે અને ચાર તત્વો જળ તત્વની અવસ્થાને સહાયક થાય છે. જળ તત્વની અવસ્થામાં ગતિ સહાયક આવે, સ્થિતિ સહાયક હેલ્પ કરે, સમય તત્વ અને સ્પેસ તત્વ. આ ચારે ચાર તત્વો જળ તત્વની અવસ્થામાં સહાયક થાય છે. બસ આ દેખાયા કરે ને સમજાય એટલે, અને કેવળ જ્ઞાન થાય ત્યારે તત્વ જ દેખાય.
આ જે ચાર છ તત્વ રમત પિંડ અને બ્રહ્માંડ બંનેમાં છે, એના પર જરા પ્રકાશ.
એક જ છ તત્વોથી દુનિયા બની છે, છ તત્વોથી આ અવસ્થા બની છે અને છ તત્વોથી આ શરીર બનેલું છે. શરીરમાં પણ સાચું સાતમું તત્વ નથી, એટલે પિંડેશો બ્રહ્મ.
પિંડે સો બ્રહ્માંડે.
શરીરમાં પણ ચેતન છે, જળ છે, ગતિ સહાયક, આ બ્રિધિંગ, બ્લડ સર્ક્યુલેશન, ગતિ સહાયક, ઓર્ગન, સ્થિતિ સહાયક, ટાઈમ દરેકના લાઈફ છે, સમય, સંજોગો, બોડી બધાનું લાઈફ છે. અને આ બધું બને છે શેમાં? સ્પેસ. આ બોડીની અંદર પણ સ્પેસ છે. સ્પેસ ના હોય તો blood circulation, breathing, food, digesting બધું થાય. જગ્યા તો હોવી જોઈએ ને, એટલે સ્પેસ છે. એટલે છ એ છ તત્વો અંદર છે જ. એટલે કીધું પિંડેસો બ્રહ્માંડ
એટલે આપણે હું જ્યારે બેસી જાય જોવાપણામાં, ચેતનનો અનુભવ કે એ તરફ જતો રહે, ત્યારે આ અહીંયા અંદરના બી પાંચે પાંચનું દેખાય કે અંદર સંસરણ એટલે બધું થતું હોય કુદરતમાં.
દેખાય. એટલે આપણને આ સ્થૂળ રૂપે દેખાય કે આ કામ કરે છે. દાખલા તરીકે આપણને ખ્યાલ આવે કે આ બોડી પંચમહાભૂતોનું જળ તત્વ છે. શું છે? જળ તત્વ. હવે એ જળ તત્વની સાથે બીજું કયું તત્વ છે? ગતિ સહાયક, જેના આધારે સિસ્ટમ ઓપરેટ થાય છે. બ્લડ સર્ક્યુલેશન, બ્રિધિંગ, ડાયજેસ્ટિવ ક્રિયાઓ બધી એ ગતિ સહાયક તત્વ.
બધી ક્રિયાઓ. હાજી.
આ ઓર્ગન છે એ સ્થિતિ સહાયક છે, એ મૂવ થતા નથી, સ્થિતિ સહાયક છે.
હું તો
પછી દરેક ઓર્ગન કો, દરેક ભોગવટો કો અને આ ફૂટવર્ડ બોડી, એ બધાનું લાઈફ છે. બરાબર છે?
ચાર બે ચાર
હા, એટલે સમય તત્વ, કાળ તત્વ અને સ્પેસ. અંદર જે સ્પેસ છે એના આધારે આ બધું સિસ્ટમ ચાલે છે. સ્પેસ ના હોય તો આ લોહી ફરે, હવા જાય અંદર, ખોરાક જાય અંદર, પણ બધામાં શું છે?
કઈ જાય ના.
સ્પેસ તત્વ. આ છ એ છ તત્વો અંદર છે. છ એ છ તત્વોથી બ્રહ્માંડ બનેલું છે અને છ એ છ તત્વોથી આ બ્રહ્માંડની બધી અવસ્થાઓ છે. એટલે છ તત્વથી ઉપર આ બ્રહ્માંડમાં કશું છે જ નહીં. આ એની રમત છે, જેને જ્ઞાનીઓએ માયાની જાળ કીધી. કે માયાની જાળમાંથી બહાર નીકળવું હોય તો અવસ્થા રૂપે ના જોતા તત્વ રૂપે જોશો તો તમને ખબર પડશે કે આમાં ફસાવા જેવું બસ એનો ત્યાગ નથી કરવાનો, ફસાવું નથી બસ.
નથી. એટલે અહીંયા અહીંયા એટલે પઝલ અહીંયા સોલ્વ થઈ જાય.
દાદા, પૂરું થાય તો પૂરું થાય પૂરું થાય
આપ કોને પઝલ સોલ્વ થઈ જાય? આ પઝલ સોલ્વ કરવાની આ
હમ
પૂરું થાય પછી વાત કરો.
ટ્રીક.
એટલે આ આખું જે આ આખું જે તંત્ર છે એ આપણને ખબર પડતી પડવી જોઈએ આપણને કે આ તંત્ર શું છે. ભાઈ, છ તત્વ છે. હવે આપણને શરીરની ચિંતા, સંબંધોની ચિંતા, સંપત્તિની ચિંતા, સાધનની ચિંતા ભાઈ કરવાની તારે જરૂર શી છે? આ બધું આની સાથે જોડાયું છે ને આની સાથે જોડાયેલી બધી વસ્તુ લાઈફ વાળી છે. વ્યક્તિના સંબંધો પણ લાઈફ વાળા, સાધનના સંબંધો પણ લાઈફ વાળા, આજે છે ને કાલે નથી. સત્તા પણ લાઈફ વાળી, આ બોડી પણ લાઈફ વાળી. તો જે વસ્તુનું લાઈફ નિર્માણ થઈ ચૂક્યું છે એના માટે આપણે વિચારવાની જરૂર છે. આપણે લાઈફ વગરના ને વિચારવાનું લાઈફ વાળાનું, ને પાછી એ ફિક્સ છે, આપણે વિચારવાથી બદલાવાની ના બદલાય.
ના,
તો મિનિંગ શું છે? એટલે સમજીએ ને એટલે જેટલો લોડ પડે છે ને, જે હવે શું થશે, ક્યારે રિઝલ્ટ આવશે, ખ્યાલ આવ્યો કે નહીં?
ચાલો
મારું જીવનમાં મુશ્કેલી આવશે કે નહીં આવે, આવે તો શું થશે? આ બધા જે પ્રશ્નો મનમાં ઉંમર પ્રમાણે ઊભા થાય તે વખતે સમાધાન આપવાનું કે દરેક સંજોગો એના ભોગવટાની શક્તિ લઈને આવે છે. સમજાય છે? માટે મારે વિચારવાની જરૂર નથી કે હવે શું કરવાનું છે આજે, અથવા એના માટે પ્રેશર લેવાની પણ જરૂર નથી. ખ્યાલ આવ્યો તમને?
ચાલો
એટલે આ વસ્તુ ખાલી સમજવાની છે. આના આ જ દ્રષ્ટિના આધારે આપણે પાવરફુલ થઈએ છીએ. જેવા આમાં ઊંડા ઉતર્યા એટલે આ રિલેટિવ સત્યને આધારે રહેલી તમારી દ્રષ્ટિ એ ક્યારેય પાવરફુલ ના થાય. કારણ કે એક તો આ રિલેટિવ છે એટલે વિનાશી છે, પ્લસ આની અંદર અપ્સ એન્ડ ડાઉન્સ આવે છે, ગુડ એન્ડ બેડ આવે છે, સુખ અને દુઃખ આવે છે. એટલે આ જે છે ક્યારે સ્ટેબલ ના હોય. હવે જો આના આધારે દ્રષ્ટિ રાખીએ તો આપણે પણ કેવા થઈ જઈએ?
up and down, up and
Up and down વાળા.
ભાઈ, આ આનું આનું સર્જન અને વિસર્જન એ કુદરતનો સવાલ છે, મારો સવાલ નથી, મારી સત્તા પણ નથી, મારું સ્વરૂપ નથી, મારો સ્વભાવ નથી, મારા ગુણો નથી અને મારો ભોગવટો નથી. આ બધો ભોગવટો ડિસ્ચાર્જ પ્રતિષ્ઠિત આત્મા આ શરીર દ્વારા ભોગવે છે. શરીર નથી ભોગવતો, આના દ્વારા ડિસ્ચાર્જ પ્રતિષ્ઠિત આત્મા ભોગવે છે. કેમ? તો કે એને ચાર્જ કર્યું હતું ગયા અવતારમાં કે આઈસ્ક્રીમ ખાવામાં સુખ છે, હવે આઈસ્ક્રીમ ભેગો આને થાય તો સુખનો અનુભવ કોને થાય? ડિસ્ચાર્જ પ્રતિષ્ઠિત આત્માને. સમજાય છે? એટલે અનુભવ ડિસ્ચાર્જ ને થાય, પ્રતિષ્ઠિત આત્માને થાય છે થ્રુ બોડી, અને હું પોતે આનાથી કેવો છું? જુદો છું. એટલે મેં કીધું કે પ્રતિષ્ઠ ચાર્જ પ્રતિષ્ઠિત આત્મા આ છ વસ્તુ જુદો છે. મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, ગુણ, ડિસ્ચાર્જ અંતસ્કરણ અને સ્પીચ અને એક્શન વાળું બાહ્યકરણ. આ બે પેકેજથી પ્રતિષ્ઠિત આત્મા જીવતો જુદો છે ને આત્મા એના કરતા જુદો છે. સમજાય છે? એટલે આપણને ખબર પડવી જોઈએ કે આ તો પેકેજ છે અને નથી ગમતું અને ગમે છે, બધું જ થવાનું, કારણ કે બિલીફ લઈને આવ્યા છે. પણ એ બિલીફ સાથે મારે લેવા દેવા નથી, કારણ કે હવે મારી બિલીફ શું છે? હું અનંત શક્તિવાળો છું, હું ચેતન છું, હું અવિનાશી છું. સમજાય છે? હવે મારે આ બિલીફની જરૂર નથી. મને આ ગમે છે, આ નથી ગમતું, આ સારું છે, આ ખરાબ છે, આ મેળવવા જેવું છે, આ ત્યાગવા જેવું છે. એ બિલીફો જે લઈને આવ્યો છું, ખ્યાલ આવી ગયો, એ બધાને ઓગાળવાની છે, કારણ કે ડિસ્ચાર્જ પ્રતિષ્ઠિત આત્માનું છે. એ મને અસર ના કરવી જોઈએ, કારણ કે હું તો અનંત શક્તિવાળો છું. સમજાય છે? એટલે આ સેપરેશન વિઝનમાં શું રહેવું જોઈએ? અહીંયા કોઈ જગ્યાએ કશું બદલવાનું, ફેરવવાનું, કરવાનું, ના કરવાનું આ પેકેજમાં આપણો વિષય નથી. એમાં પડશો તો પઝલ ઊભું થશે. માટે મેં કીધું કે પ્રકૃતિ પોતે પોતાની ભૂલની પોતે માફી માગે એ પ્રતિષ્ઠિત આત્માનો પ્રશ્ન નથી.